ઝરૂખે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. સંબંધોના ઝરૂખે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણાય એવા સ્વરજનો અમૂલ મળ્યા છે. ભર ઉનાળામાં પણ ભીંજવી દે એવા સ્નેહથી પ્રેમથી ગૂંથેલા લોકો અણમોલ જડ્યા છે. શબ્દ બે જુઓ તો સ્નેહ મિલન. સ્નેહ એટલે પ્રેમ ને મિલન એટલે મળવું. સ્નેહ એટલે પ્રેમ ને મિલન એટલે મળવું. સ્નેહ મિલન એટલે શું? શું પ્રેમથી મળવું યા પછી જેને પ્રેમ હોય તેને મળવું, યા પછી અજાણ્યા હોય પણ આપણા હોય તેને પ્રેમ ગૂંથવા ચડવું. પધારેલા સર્વ મિત્રો, પરિવારજનો, વડીલો, આપ સહુની આ પ્રેમની પવિત્રતાથી, અંતરના દિલથી, લથપથ લાગણીઓથી, સ્નેહની સરવાણીઓથી આ લુહાર કુળની દીકરી મકવાણા આયુષી બકુલભાઈ આપ સહુનું દિલથી સ્વાગત કરે છે. જોશીલા મુખ્ય મહેમાન, આપ સહુની હાજરીએ આજના આ પ્રોગ્રામની શોભા વધી છે. આપ સહુના ખરા હૃદયથી ધન્યવાદ. અને બીજી વાત કે સ્નેહ મિલન શા માટે થાય? હજી કહેવાનું મન થાય છે કે સ્નેહ મિલન એટલા માટે થાય છે કે આપણા સમાજના જે ઉદ્યોગપતિ છે, જે આર્થિક કેટેબલ છે, તેને ખબર પડે કે મારા સમાજમાંથી કોણ પાછળ રહી ગયું છે, કોણ એવું વ્યક્તિ છે જેને માંડ ખાઈને ખાવાનું થાય છે, તેનો હાથ પકડીને એનું જે સ્થાન છે એ તરફ દોરી જવાની જિમ્મેદારી એ મારા સમાજની બને છે. બસ આટલું જ કહીને હું મારા વિષય ઉપર આવીશ. માણસ જીવનમાં અનેક સંબંધો બનાવે છે. અમુક તે જાતે બનાવે છે તો અમુક વારસામાં મળે છે. બસ આવી જ રીતે ક્યારેક હસતા તો ક્યારેક રડતા જીવન વીતી જાય છે. આપણા દરેકના જીવનમાં અમુક એવા ખાસ સંબંધો હોય છે. આજે એવા જ એક ખાસ સંબંધ વિશે આજે હું કહેવા જઈ રહી છું કે એ વ્યક્તિ આમ તો દિવસભર ઘરની બહાર રહે છે, છતાં સતત તે ઘરના લોકોના વિચાર કરે છે. કે એ વ્યક્તિ આમ તો દિવસભર ઘરની બહાર રહે છે, છતાં સતત તે ઘરના લોકોના વિચાર કરે છે. ખીચામાં પૈસા ન હોવા છતાં સંતાનની માંગ પૂરી કરે છે. કે ખીચામાં પૈસા ન હોવા છતાં તે સંતાનની માંગ પૂરી કરે છે, તે માત્રમાં માત્ર પિતા હોય છે. પિતા ઘણો અનેરો શબ્દ છે નહીં? આપણા દરેકને આપણા પિતા સાથે કંઈક અલગ અને મહત્વનો સંબંધ હોય છે. કે આપણા દરેકને આપણા પિતા સાથે કંઈક અલગ અને મહત્વનો સંબંધ હોય છે. અને એમાંય પિતા પુત્રીનો તો સંબંધ દુનિયાભરમાં પ્રખ્યાત છે. કહેવાય છે ને, દીકરી વહાલનો દરિયો છે. પણ સાહેબ, દીકરી વહાલનો દરિયો ત્યારે હોઈ શકે જ્યારે તેને તેના પિતા તરફથી અનેક લાગણી અને નદી સ્વરૂપે મળે.
આમ તો પિતા તરફની લાગણી શબ્દમાં કહેવી થોડીક અઘરી છે, છતાં એક નાનો એવો પ્રયત્ન કર્યો છે કે મારા જન્મ સમયે સૌથી વધુ હરખથી રડનાર એ મારા પિતા હતા. કે મારા જન્મ સમયે સૌથી વધુ હરખથી રડનાર એ મારા પિતા હતા. નાનપણથી મારા ભવિષ્યને ઉજ્જવળ કરનારના પ્રયત્નો શરૂ કરનાર એ મારા પિતા છે. કે નાનપણથી મારા ભવિષ્યને ઉજ્જવળ કરનારના પ્રયત્ન શરૂ કરનાર એ મારા પિતા છે. સુપર હીરોની જેમ તેની પાસે ઉડવાની પાવર તો ન હતી, કે સુપર હીરોની જેમ તેની પાસે ઉડવાની પાવર તો ન હતી, પણ તેની સાયકલની પાછળ બેસીને એક આનંદિત સફર કરાવનાર એ મારા પિતા છે. આમ આપણે દુનિયાભરમાં જોવા જઈએ ને તો પિતા પુત્રનો પણ સંબંધ કંઈ અલગ જ હોય છે. તે લોકોનો તો કટાક્ષમાં પણ પ્રેમ હોય છે, કે તે લોકોનો તો કટાક્ષમાં પણ પ્રેમ હોય છે. એક દીકરાના મનની વાત કરવા જાઉં ને તો એ મારી સાથે કડકાઈને વર્તે છે, છતાં તેના એ જ સ્વભાવથી તે મને જવાબદાર બનાવે છે. સમય આવે ત્યારે તે મારી સાથે મિત્ર બનીને મારી સાથે આનંદ પણ માણે છે. કે સમય આવે ત્યારે તે મારી સાથે મિત્ર બનીને એક આનંદ પણ માણે છે. જેમથી સંજોગો અનુસાર તે પિતા બનીને દુનિયાના પાઠ પણ શીખવે છે. બહેન તો ઘણું કહી જાય છે શબ્દથી, પણ અમારી વચ્ચે મૌનથી વાતો થાય છે. બસ આટલું જ કહીને હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.